આણંદ જિલ્લામાં ગેરકાયદેસર દબાણ દૂર કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આણંદ જિલ્લાના માર્ગ મકાન વિભાગ અને નગરપાલિકાના અધિકારી સાથે રાખી દબાણ દૂર કરવામાં આવ્યા હતા. તો આણંદ જિલ્લામાં નગરપાલિકા માર્ગ મકાન ખાતા દ્વારા વીવી નગરમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આણંદ જિલ્લામાં વીવી નગરથી બાકરોલ ઝોલ ગામ વડતાલ રોડ સુધી ગેરકાયદેસર દબાણનું સામ્રાજ્ય હતું. દુકાનો, લારીઓ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી, જેમાં રોડ મોટો કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. આણંદ મહાનગરપાલિકા બની રહી છે ત્યારે નગરજનોમાં હર્ષની લાગણી છે, જેમાં કેટલાક અસામાજિક તત્વો રોડ પર લારી ગલ્લાનું દબાણ ધરાવે છે, જે સ્થાનિક લોકોને હેરાન કરતા હતું, જેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આણંદ વી.વી નગર પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી પૂરી કરવા માટે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ નગરપાલિકા સાથે મળીને દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ હતી.
આ વડતાલ ઝોળ બાકરોલ આપણો રાજ્ય ધોરીમાર્ગ છે અને એના ઉપર ઘણા સમયથી દબાણકર્તાઓએ કાચા પાકા બધા જે બી દબાણ કર્યા હતા, એના માટે અમે લોકોએ 15એક દિવસ પહેલાં નોટિસ ઇસ્યુ કરી હતી અને એ લોકોને સ્વયં દબાણ દૂર કરવા માટે જાણ પણ કરવામાં આવેલ, પરંતુ એ લોકોએ દૂર કર્યા નથી. એટલે આજે આપણે પોલીસ બંદોબસ્ત અને વહીવટીતંત્ર સાથે રાખીને દબાણ દૂર કરી રહ્યા છે.
કેટલા દૂર સાહેબ દૂર કરવામાં આવશે?
અંદાજે 125 જણને નોટિસ આપી હતી આપણે અને એમાં હવે રસ્તામાં જે પણ આગળ આવે એ પ્રમાણે જે પૂરેપૂરા 125 જણ દબાણ દૂર કરવાનું આયોજન છે.
સાહેબ, આગામી સમયમાં કેટલા દબાણો દૂર કરવાની અત્યારે યોજના છે આપની સાથે?
આગામી સમયમાં અત્યારે આજે વડતાલ જોડ બાકરોલ રોડનું આયોજન છે. એ પછી અમે લોકો આણંદ લીંગડા ભાલેજ રોડ ઉપર પણ દબાણ દૂર કરવાના છે. ત્યારબાદ વિદ્યાનગર લિંક રોડ ઉપર પણ દબાણ દૂર કરવાના છે. એટલે આપણા આણંદ જિલ્લાના જે કંઈ પણ સ્ટેટ હાઈવે છે એ તમામ રોડ ઉપર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવાના છે.